નમસ્કાર મિત્રો, નવી સ્વાધ્યાય પોથી બે હજાર ચોવીસ પચીસ, એમાં ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં પાઠ છઠ્ઠો સજીવો લક્ષણો અને નિવાસસ્થાન, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે નવી સ્વાધ્યાય પોથીમાં ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં પાઠ છનું સોલ્યુશન જોઈએ. પાઠ છઠ્ઠો સજીવો લક્ષણો અને નિવાસસ્થાન, એમાં પહેલો પ્રશ્ન છે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું ભૂ નિવાસસ્થાન કહી ન શકાય? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, તળાવમાં માછલી. બીજો પ્રશ્ન, વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના વિકલ્પોમાંથી પ્રજનન ક્રિયાને લાગુ ન પડે તે વિકલ્પ કયો છે? તો એમાં જવાબ આવશે બીજો ઓપ્શન, આંબાનું મૂળ. પછી ચોથો પ્રશ્ન, ઉત્સર્જન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એમાં જવાબ આવશે ઉત્સર્જનની પ્રક્રિયામાં શરીરમાંથી ફક્ત વધારાનું પાણી જ બહાર નીકળે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, તન્મય એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં તેને પર્ણો નાના અને ઓછા હોય તેવી અને કેટલીક તો પર્ણો જ ન હોય તેવી કાંટાવાળી વનસ્પતિ જોવા મળે છે, તો એ કયા પ્રકારના વિસ્તારમાં ગયો હશે? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, રણ વિસ્તાર. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો એમાં પ્રશ્ન છ, તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. તો એમાં જવાબ આવશે મેં સિંહ, વાઘ, હાથી, બકરી, ઘોડો, ગાય, માછલી, સાપ, ઉંદર, ઝાડ વગેરે જેવા સજીવો જોયા છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, આપણે વર્ગીકરણ કરવાનું છે, જંગલ, રણ અને પાણી. તો જંગલમાં આવશે વાઘ, ચિત્તો, શિયાળ, સાગ, સાલ અને સીસમ. રણમાં આવશે ઊંટ, ઘુડખર અને પોયણું. પાણીમાં આવશે માછલી, કરચલો, કમળ અને શિંગોડા.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો જૈવિક ઘટકોમાં પહેલું આવશે વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓના સમૂહને જૈવિક ઘટકો કહે છે. તો સામે પહેલું આવશે હવા, પાણી, સૂર્યપ્રકાશ, ગરમી, ખડકો વગેરેના સમૂહને અજૈવિક ઘટકો કહે છે. હવે જૈવિક ઘટકોમાં બીજું દાખલા તરીકે લીમડો, ગાય, કરોળિયો વગેરે. તો સામે અજૈવિક ઘટકોમાં આવશે બીજું દાખલા તરીકે પાણી, પથ્થર, માટી વગેરે. ત્યારબાદ નવમો પ્રશ્ન, માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે કેમ? તો એનો જવાબ આવશે માછલી માત્ર પાણીમાં ઓગળેલો જ ઓક્સિજન લઈ શકે છે, એટલે તે રણમાં જીવી શકે નહીં. ઊંટ પાણીમાં ઓગળેલો ઓક્સિજન લઈ શકતું નથી, પણ હવામાંથી ઓક્સિજન લે છે. ઊંટને દરિયામાં ઓક્સિજન ન મળવાને કારણે તે દરિયામાં જીવી શકે નહીં. ત્યાર પછી દસમો પ્રશ્ન, વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે છે? તો એમાં જવાબ આવશે વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશ જેવા અજૈવિક ઘટકોની જરૂર પડે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે, તેને પર્ણો હોતા નથી, તો પોતાનો ખોરાક કેવી રીતે બનાવતા હશે? તો એમાં જવાબ આવશે થોરને પર્ણ હોતા નથી, પણ તેનું પ્રકાંડ અને તેની શાખાઓ લીલી હોય છે, જેના દ્વારા સૂર્યપ્રકાશની હાજરીમાં તે પ્રકાશ સંશ્લેષણ કરી પોતાનો ખોરાક બનાવે છે. પ્રશ્ન બાર, પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ આપો. તો એમાં જવાબ આવશે કારણ કે પર્વતીય વિસ્તારમાં બરફવર્ષા અને વરસાદ વધારે પડતો હોય છે. વૃક્ષો શંકુ આકારના હોવાથી વૃક્ષ પર પડતો બરફ કે વરસાદનું પાણી ઝડપથી નીચે પડી જાય છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટની શરીર રચનામાં શું વિશેષતા હોય છે? તો એમાં જવાબ આવશે ઊંટ રણ પ્રદેશમાં વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે. તેના પગના તળિયાનો ભાગ ગાદી જેવો હોય છે, આથી તેના પગ રણની રેતીમાં ખૂંપી જતા નથી, તેમજ ગરમ રેતીમાં ચાલવામાં અનુકૂળ રહે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે. તે લાંબા સમયે અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. ત્યારબાદ આગળ જોઈએ ચૌદમો પ્રશ્ન, માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે કેમ? તો એનો જવાબ આવશે, માછલીના શરીરનો આકાર બંને છેડા તરફ સાંકડો અને વચ્ચેથી પહોળો હોય છે. આવા ધારારેખીય આકારને લીધે માછલીને પાણીમાં તરતી વખતે ગતિનો અવરોધ ઓછો થાય છે અને સરળતાથી પાણીમાં તરી શકે છે. તેના શરીર પર ચીકણા ભીંગડા હોય છે, જેને લીધે પાણીથી રક્ષણ મળે છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન ગ્રહણ કરી શકે તે માટે તેને ચૂઈ શ્વસન અંગ તરીકે હોય છે. તેને તરવા માટે, દિશા બદલવા તથા પાણીમાં સંતુલન જાળવવા માટે ચપટા મીનપક્ષો અને પૂંછડી હોય છે. આવા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. પંદરમો પ્રશ્ન, જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો અને તેની લાક્ષણિકતાઓ જણાવો. તો એમાં જવાબ આવશે, કમળ, શિંગોડા, બામ અને જળસરપોલિયા જેવી વનસ્પતિ જલીય નિવાસસ્થાનમાં જોવા મળે છે. આ વનસ્પતિઓનું મૂળતંત્ર અલ્પવિકસિત હોય છે. મૂળ કદમાં નાના હોય છે અને તેમનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે. વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી ઉપર તરતા હોય છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોય છે. આવા વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિઓ કઈ વિશેષતાઓ ધરાવે છે? તો એમાં જવાબ આવશે, રણ વિસ્તારમાં ઉગતી વનસ્પતિઓના પર્ણો પાણીની અછત હોય તેવા દિવસોમાં ખરી પડે છે અથવા પર્ણોનું કંટકમાં રૂપાંતર કરે છે, જેથી બાષ્પોત્સર્જનનો દર ઘટે છે. કેટલીક વનસ્પતિઓના પ્રકાંડ જાડા, દળદાર, મીણયુક્ત સ્તરથી આવરિત અને લીલા હોય છે, જેમાં ખોરાક અને પાણીનો સંગ્રહ થાય છે. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, તમે પોતે સજીવ છો, તમારામાં એવી કઈ લાક્ષણિકતાઓ છે જે તમને નિર્જીવથી જુદા તારવે છે? તો એમાં જવાબ આવશે, અમે ખોરાક ખાઈએ છીએ, શ્વાસ લઈએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ અમારી જાતે જઈ શકીએ છીએ, અમે મોટા થઈએ છીએ, અમે પ્રજનન દ્વારા અમારા જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકીએ છીએ. આ બધી લાક્ષણિકતાઓને લીધે અમે નિર્જીવથી જુદા પડીએ છીએ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, તમે મેદાન કે બગીચાની મુલાકાત લો અને ત્યાં જોવા મળતા સજીવ અને નિર્જીવ પદાર્થોની યાદી બનાવો. તો સજીવ પદાર્થોમાં આવશે કીડી, મકોડા, મચ્છર, વનસ્પતિ અને નિર્જીવ પદાર્થોમાં આવશે માટી, પ્લાસ્ટિક, કાચના ટુકડા, હિંચકો, લોખંડની ખીલ્લી. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, પર્વતીય વિસ્તારોમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલનો ધરાવે છે? તો એમાં જવાબ આવશે, પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓને ત્યાંની પરિસ્થિતિમાં ટકી રહેવા માટે આ મુજબના અનુકૂલનો હોય છે. પહેલું, ઠંડીથી રક્ષણ મેળવવા માટે તેમની ચામડી જાડી અને રૂંવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે યાકને લાંબા વાળ હોય છે, જેથી તેનું શરીર ગરમ રહે છે. બીજું, હિમચિત્તાના શરીર, પગ અને પંજા પર ગાઢ રૂંવાટી હોય છે, જે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. ત્રીજું, પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ પર દોડી શકાય. ત્યારબાદ વીસમો પ્રશ્ન, વનસ્પતિ પ્રજનન કરે છે? જવાબના સમર્થનમાં કારણો લખી સમજાવો. તો એમાં જવાબ આવશે, હા, વનસ્પતિ પ્રજનન કરે છે. કેટલીક વનસ્પતિના બીજમાંથી તેના જેવી જ બીજી વનસ્પતિ ઉગે છે, દાખલા તરીકે લીમડો. જ્યારે કેટલીક વનસ્પતિની ડાળીમાંથી તેના જેવી જ બીજી વનસ્પતિ ઉગે છે, દાખલા તરીકે ગુલાબ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, વર્ષાએ મગરને જોયો ત્યારે વિચાર આવ્યો કે મગર તો પાણીમાં અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે, તો મગરને નિવાસસ્થાનના આધારે કયા પ્રકારનું પ્રાણી કહેવાય? તો એમાં જવાબ આવશે, જે પ્રાણી પાણી અને જમીન બંનેમાં રહી શકે તેને ઉભયજીવી પ્રાણી કહે છે. મગર પાણી અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે, તેથી તેને ઉભયજીવી પ્રાણી કહેવાય છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, નિષ્ઠાએ વનસ્પતિ જોઈ ત્યારે એને થયું કે આ વનસ્પતિ આપણી જેમ મોં વડે કશું ખાતી નથી કે તેને મોં પણ નથી, તો પછી વનસ્પતિ સજીવ કહેવાય કે નિર્જીવ? કેમ? તો એનો જવાબ આવશે, વનસ્પતિ ભલે મોં વડે કશું ખાતી નથી, તેને મોં નથી, છતાં પણ તે સજીવ છે, કારણ કે વનસ્પતિને જીવિત રહેવા માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશની જરૂર પડે છે. તે પોતાના જેવી જ બીજી વનસ્પતિ બનાવે છે, એટલે કે પ્રજનનની ક્રિયા કરે છે. આમ વનસ્પતિ સજીવ છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, શું વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે? જો હા, તો તમે જાણતા હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો એમાં જવાબ આવશે, હા, વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે. લજામણીના છોડની ડાળીને અડકતા તેના પર્ણો બીડાઈ જાય છે. સૂર્યમુખીના છોડના પુષ્પ સૂર્યની તરફ રહે છે અને સૂર્યાસ્ત થતાં પુષ્પ નમી જાય છે. પોયણાના અને રાતરાણીના પુષ્પો માત્ર રાત્રે જ ખીલે છે. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, તમે જાણતા હોય તેવી વનસ્પતિઓની યાદી બનાવો. આ વનસ્પતિઓને તેમના નિવાસસ્થાનના આધારે અલગ તારવો. તો એમાં જવાબ આવશે, મેં કમળ, લીમડો, શિંગોડા, વડ, બોરડી, આંબો, થોર, લીલ, પીપળો વગેરે જેવી વનસ્પતિ જોઈ છે. હવે જલીય નિવાસસ્થાન લીલ, કમળ અને શિંગોડા. રણ પ્રદેશમાં આવશે બોરડી અને થોર અને ભૂ નિવાસમાં આવશે લીમડો, વડ, આંબો અને પીપળો. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, નરેન્દ્રએ એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાન જોઈ તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો તેને સજીવ કહેવું કે નિર્જીવ? કારણ લખો. તો એમાં જવાબ આવશે, વિમાન આકાશમાં તેની જાતે ઉડતું નથી, પરંતુ વિમાન ચાલક દ્વારા તેને આકાશમાં ઉડાડવામાં આવે છે. તે પોતાની જાતે ખોરાક તરીકે પેટ્રોલ પીતું નથી, પરંતુ તેમાં પેટ્રોલ ભરવામાં આવે છે. વિમાન શ્વસન કરતું નથી, વૃદ્ધિ પામતું નથી કે પ્રજનન કરતું નથી. તેથી વિમાન નિર્જીવ છે, તેને સજીવ કહી શકાય નહીં. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, જો તમે મેદાની વિસ્તારમાંથી અચાનક જ ઊંચા પર્વતીય વિસ્તારમાં રહેવા જાઓ તો તમને શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે? શા માટે? તો એમાં જવાબ આવશે, જો આપણે મેદાની વિસ્તારમાંથી પર્વતીય વિસ્તારમાં રહેવા માટે જઈએ તો આપણને શ્વાસ લેવામાં અને શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડે છે, કારણ કે પર્વતીય જેવી ઊંચાઈવાળી જગ્યાએ ઓક્સિજનની માત્રા ઓછી હોય છે અને હવા પણ પાતળી હોય છે. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે, તો તમે તે સજીવ છે કે નિર્જીવ એ કેવી રીતે કહી શકશો? કારણ સાથે સમજાવો.
તો એમાં જવાબ આવશે, વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, પણ તેને હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. એક વનસ્પતિમાંથી તેના જેવી જ બીજી વનસ્પતિ બને છે, એટલે કે પ્રજનનની ઘટના બને છે. તેથી વનસ્પતિ હલનચલન કરી શકતી નથી છતાં સજીવ છે. જ્યારે કાર અને બસ જેવા વાહનો પોતાની જાતે હલનચલન કરી શકતા નથી, તેને હવા, પાણી કે ખોરાકની જરૂર પડતી નથી. વાહનોમાં પ્રજનન થતું નથી, માટે કાર અને બસ જેવા વાહનો હલનચલન કરે છે છતાં નિર્જીવ છે. ત્યારબાદ પ્રશ્ન અઠ્યાવીસ, કારણ આપો. ઉંદર અને સાપ રણની રેતીમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે છે. તો એમાં જવાબ આવશે, રણ પ્રદેશમાં દિવસે ખૂબ જ ગરમી અને રાત્રે ખૂબ ઠંડી પડે છે. દિવસની ગરમીથી બચવા માટે ઉંદર અને સાપ રણની રેતીમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે છે અને રાત્રે ઠંડુ વાતાવરણ થતાં બહાર નીકળે છે. તો મિત્રો, આ હતું પાઠ છ નું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો. હું તમારા માટે ઘણી બધી મહેનત કરી અને આ સ્વાધ્યાય પોથીના વિડીયો બનાવું છું, તો આ વિડીયો તમે જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ જરૂરથી લાઈક કરી દેજો. Thank you.